પોરબંદરના કુંભારવાડા વિસ્તારમાં એક મારામારીની ઘટના સામે આવી છે, જેમાં એક યુવાનના ઘરની સામે મચ્છીનો કચરો ફેંકાતા આ ઘટના બની હતી. જે બનાવમાં યુવાનની ફરિયાદ નોંધાયા બાદ સામા પક્ષે મહિલાની પણ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના નવા કુંભારવાડા શેરી નંબર 5 ખાતે રહેતા રાજેશ ભીખુભાઈ ઓડેદરાએ એવી પોલીસ ફરિયાદ કરી છે કે તેના ઘરની સામે સબાનાબેન નામના મહિલાના પરિવારે માછલીનો કચરો ફેંક્યો હતો, ત્યારે આ નોનવેજ કચરો ન ફેંકવા રાજેશે સબાનાબેનને સમજાવવા પ્રયાસ કર્યો હતો, જેમાં ઉશ્કેરાયેલા શબાનાબેન, તેનો પુત્ર અને તેના પુત્રનો એક મિત્રએ તેઓની સાથે મારામારી કરી હતી. જે બનાવમાં સામા પક્ષે શબાનાબેને નોંધાવેલી પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે કે મણિબેન ભીખુભાઈ ઓડેદરા, સંજય ભીખુ ઓડેદરા અને રાજેશ ભીખુ ઓડેદરા નામના શખ્સોએ મચ્છીના કચરા બાબતનું મનદુખ રાખી છરી વડે હુમલો કરી માર માર્યો હતો. ત્યારે પોલીસે બંને પક્ષે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.